ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ હે તસ્મૈ ગુરુવે નમઃ. તમારે કોઈ પણ વસ્તુ મેળવવી હોય તો એના પાછળ તમારે ગુરુ કરવા પડે. આવા એક ગામની અંદર એક કઠિયારો, નગરની અંદર એ કઠિયારો રીએ, કર્મને કરવું ને કઠિયારાના ધર્મપત્ની બહુ માંદા પડ્યા. હવે બહુ માંદા પડ્યા એટલે વૈદ પાસે લઈ ગયા અને વૈદ્ય જઈને નાડી જોઈને દવા દીધી અને કીધું કે તમારા ધર્મપત્નીને તમારે થોડા દિવસ ફળ અને ફૂલ ખવડાવવાના છે. ફળ ફૂલ જેટલા વધારે ખવડાવશો એટલા જલ્દી ઠીક થાય છે, જલ્દી સારું થઈ જાય છે. પણ કઠિયારાની પરિસ્થિતિ નબળી હતી એટલે ફળ ફૂલ લાવે કઈ રીતે? કારણ કે રાજના બગીચાની અંદર તો ફળ ફૂલ આપે નહીં, આપે તો એનું ઉઘરાણું કરે. પણ ભગવાનની દયાથી આ કઠિયારા પાસે એક વિદ્યા હતી અને એ વિદ્યા એવી હતી કે એ વિદ્યા બોલે એટલે ઝાડવું પોતાની મેળે ડાળ નીચું નમાવી દે અને જેવી ડાળ નીચે નમી જાય એટલે કઠિયારો ફળ જેટલા જોતા હોય એટલા તોડી લે, પાછો મંત્ર બોલે એટલે ડાળી પાછી અધર વહી જાય. હવે આવો મંત્ર એક દિવસ બરાબર બોલતો ને એમાં બગીચાનો માળી હતો એ જોઈ ગયો કે કાયમ ફળ ફૂલ ઓછા કેમ થઈ જાય છે? કારણ કે દરવાજાની બહાર ઊભો રહીએ, ડાળી નમાવીને તોડી લે એટલે ફળ ઓછા થાય.
એટલે આને એક દી બરાબર નજર કરી ચોકસાઈ, કઠિયારો ફળ તોડતો એટલે પકડી લીધો. પકડી અને રાજા પાસે લઈ ગયા. રાજાને બધી હકીકતની વાત કરી એટલે રાજા પણ અચંબામાં પડી ગયા, આ કેવી વિદ્યા કે ઝાડવું પોતાની ડાળ ઓટોમેટિક નીચે નમી જાય. એટલે એને કઠિયારાને કાંઈ કીધું નહીં, એને છોડી મૂકવાનું કીધું કે આને છોડી દો, એને કાંઈ કરવું નથી, કારણ કે એના ધર્મપત્ની હાટું ફળ લઈ જાય છે. પણ શરત એટલી કે આ વિદ્યા તારે મને શીખડાવવાની. એ કઠિયારો કે જો ભાઈ આ વિદ્યા તો હું તમને શીખડાવી દઉં, કાંઈ વાંધો નહીં. છોડી દીધો એટલે મંજૂરી મળી ગઈ. કઠિયારાને જેટલા ફળ ફૂલ જોતા એટલા કાયમ બગીચામાંથી આપવા માંડ્યા. શરત પ્રમાણે કઠિયારો રાજાને કાયમ આ મંત્ર શીખડાવવા આવે, પણ રાજાને એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, પણ રાજાને કાંઈ મંત્ર કાનમાં લાગે નહીં, શીખી જ ન શકે. રાજાએ પ્રધાનને વાત કરી કે હું આ દસ દિવસે મંત્ર શીખું છું, મને મંત્ર આવડતો જ નથી. મારું ધ્યાન મંત્રમાં જ હોય, બધું હોય, પણ મને આવડતો જ નથી, શીખી નથી શકતો. એટલે પ્રધાને કીધું કે પણ બાપુ તમે મોટી ભૂલ કરો છો. રાજા કે કેમ ભૂલ કરું છું? તો કે તમે, હું કાયમ જોઉં છું કે કઠિયારો નીચે બેહીને તમને મંત્ર શીખડાવે છે અને તમે ગાદી ઉપર બેઠા બેઠા મંત્ર શીખો છો. તો તમારે કઠિયારા પાસેથી જો મંત્ર શીખવા હોય તો તમારે નીચે બેહવું પડે અને કઠિયારાને તમારી ગાદીમાં બેહાડવો પડે, તમારાથી ઊંચું સ્થાન દેવું પડે. એટલે આપણે ગુરુનું સ્થાન, એમાં ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરાય ગુરુર સાક્ષાત પરબ્રહ્મ હે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુનું પદ આટલું મોટું છે, પછી તમારી જ્ઞાતિ ગમે હોય જોવાતી નથી, પણ તમારે એની પાસેથી કાંઈક મેળવવું હોય, તમારે એને ગુરુ કરવા હોય તો તમારે એને મોટું સ્થાન, ઊંચું સ્થાન દેવું પડે. બીજા દિવસે રાજાને પોતાની ભૂલ સમજાણી. પ્રધાનના કહેવા પ્રમાણે રાજાએ નીચે આસન નાખ્યું અને કઠિયારાને ગાદીમાં બેસાડ્યો. ધીરે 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 રાજાને મંત્ર આવડવા માંડ્યો, શીખવા માંડી ગયા. રાજાનું મન ખૂંચવા લાગ્યું, મંત્ર પણ સંપૂર્ણ આવડી ગયો. એટલે કહેવાનો મતલબ એ છે કે તમારે કાંઈક જોતું હોય તો તમારે નીચે બેહી અભિમાન વગર એના ચરણની અંદર બેહીને જો તમે મંત્ર શીખો તો જ આવડે, નકર આવડે નહીં.